જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વેચવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, વન ઓનર ગાડી, સાચવેલી ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ, વીડીઆઈ વર્ઝન છે. Swift Dzire વેચી દેવાની છે, વીડીઆઈ વર્ઝન છે. મિત્રો તમારે આ Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. maruti Suzuki Dzire વેચી દેવાની છે, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી, બ્લુ કલરમાં તમે ગાડી જોઈ શકો છો, કંપની કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. બે હજાર ઓગણીસનું મોડલ, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળશે આ ગાડી. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે સુરત જઈ શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી, વર્ઝન વીડીઆઈ વર્ઝન છે ગાડીનું, ડીઝલ વેરિયન્ટ ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલમાં છે, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કંપની રેકોર્ડ સિત્તેર હજાર. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી ફોન કરીને આ Swift Dzire ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પાંચ નેવું રાખેલી છે. પાંચ લાખ નેવું હજાર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી તો તમે સુરત પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈએ પણ ખોટા કારણ વગર ફોન ન કરવા. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.